પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan, વાલા વાલા ઘનશ્યામ મહારાજ, દરેક સત્સંગી બહેનો સૌને ભાવથી જય Swaminarayan, જય Swaminarayan. દરરોજ આપણે વાલા બહેનો katha કરીએ છીએ ભક્ત રક્ષક ભગવાન, અને આ કથાનું માધ્યમ છે વડતાલમાં આવી રહ્યો છે દ્વિશતાબ્દી મહોત્સવ, અને દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે 200 વર્ષ પૂરા થયા છે. મહારાજે લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા તો 200 ભક્તોના આખ્યાનો, જેને જેને મહારાજ, જેની જેની મહારાજે રક્ષા કરી એવા 200 ભક્તોની જે રક્ષા તો મહારાજે લાખો હજારો જીવોની કરી છે, પણ 200 વર્ષ નિમિત્તે આપણે 200 ભક્તોની ભગવાને કેવી રીતે રક્ષા કરી, કેવી રીતે દર્શન દીધા તે દરરોજ વાતો કરીએ છીએ. તો આજનો આપણો વિષય છે ભક્ત રક્ષક ભગવાન. એમાં વાત કરવી છે સેજળ ગામના દરબાર માણસિયા ખાચરની. કુંડલા તાલુકામાં આવેલું આ સેજળ ગામ. હવે એ ગામના એક દરબાર હતા જેનું નામ હતું માણસિયા ખાચર. પણ જેને કોઈ દી સાધુનો યોગ ન થયો હોય એનામાં Satsang તો ક્યાંથી હોય. એટલે આપણા નંદ સંતો પહેલાં ગામડે ગામડે ફરતા હતા, તે ક્યાંકથી વળી કોઈને યોગ થઈ જાય તો જીવનનો તરત પલટો થઈ જાય. ત્યાં સેજળ ગામના દરબાર વ્યસની, દારૂ, મ્યાસ, વ્યભિચાર વગેરેમાં પૂરા, બરોબર, એવા વ્યસની, અને આખો દી હોકા ગગડાવે અને એના દરબાર ગઢમાં બેઠા હોય. એમાં મોટા યોગાનંદ સ્વામી, કે જે મોટા યોગાનંદ સ્વામીને એ વાળા, ખાચર, ખુમાણ ઘણાય દરબારોને Satsang કરાવેલો, અને કુંડલા બાજુના આજુબાજુના ગામડામાં બહુ જ વિચરણ મોટા યોગાનંદ સ્વામીએ કરેલું. અને મોટા યોગાનંદ સ્વામીનું મંડળ પણ મોટું, અને ઘણા ઘણા સંતો અત્યારે પણ એના મંડળના કહેવાય છે, યોગાનંદ સ્વામીના મંડળના સંતો. હવે એ મોટા યોગાનંદ સ્વામી બરોબર વિચરણ કરતાં કરતાં એક દિવસ સેજળ ગામમાં મોટા યોગાનંદ સ્વામી વિચરણ કરતાં કરતાં સેજળ ગામમાં પધાર્યા. બરોબર આમ ગામને પાદરથી નીકળ્યા તો સામેથી માણસિયા ખાચર આમ હાલ્યા આવે, તે શિકાર કરીને આવતા હશે, તે હાથમાં આમ બે ત્રણ મરી ગયેલા સસલા પકડેલા. સામેથી સંતો આવ્યા, તે સંતોએ આમ મોઢા આડું કપડું રાખ્યું.
એક બાજુ હેઠું જોઈને હાલ્યા જાય છે. મોઢાડું કપડું રાખ્યું ત્યાં દરબારને ન ગમ્યું કે એ બાવાઓ, કેમ મોઢાડું કપડું રાખો છો? જય નારાયણ દરબાર. આવું મીઠું બોલ્યા ને એટલે દરબાર તો ઊભા રહી ગયા કે કેમ મોઢાડું કપડું રાખ્યું? કે જુઓ દરબાર, આ તમે હિંસા કરીને આવો છો, તમારા હાથમાં મરી ગયેલા પશુ છે, એ માંસ છે, તો કેમ અમારેથી તમારી સામું જોવાય? અને દરબાર એક વાત માનશો કે શું? કે તમારું પેટ છે ને એ કબ્રસ્થાન છે. હું કહો છો? તમારું પેટ કબ્રસ્થાન. કબ્રસ્થાન એટલે કે જુઓ, કબ્રસ્તાનમાં શું હોય? મરી ગયેલા માણસના મળદા એ ક્યાં દાટે? અને દાટે એને શું કહેવાય? કબ્રસ્થાન. તો તમે જીવતાને મારી અને તમારા પેટમાં નાખો છો એટલે તમારું પેટ તો કબ્રસ્થાન જ થયું ને. તમને મનમાં એવું લાગે છે કે અમે બહુ ઉત્તમ, અમે મોઢાડું કપડું રાખ્યું તમને ગમ્યું નહીં, પણ તમારા પેટ સામું તો જુઓ, તમારું પેટ તો કબ્રસ્થાન કહેવાય દરબાર. આવું કીધું ને આ દરબારને ગમ્યું કે ઓહો, વાત દરાની સાચી, મારું પેટ કબ્રસ્થાન નથી એમ કહેવાય કેમ? એટલે બધું સ્વામીએ સમજાવ્યું રોડને કાંઠે ઊભા ઊભા કે કબ્રસ્થાન હોય એમાં મળા દાટ્યા હોય, તો તમે પણ તમારા પેટમાં એવું જ નાખો છો એટલે કબ્રસ્તાન જ કહેવાય. શબ્દો દરબારને આર પાર સારડીની જેમ ઉતરી ગયા હો. ખરેખર મનમાં એમ થયું કે આ હા હા, આ બાવા જે હોય તે પણ વાત સાચી કરે છે. હાથમાં જે મરી ગયેલા પશુ હતા ને એમ દૂર ફેંકી દીધા અને હાથ જોડાઈ ગયા. હાથ જોડી અને સ્વામીને પગે લાગ્યા. ઢીચણ ભર્યા થઈને રોડ ઉપર સંતોને મંડ્યા માથું નમાવીને પગે લાગવા. ઓહો, તમે કોના સાધુ? અમે Swaminarayan ભગવાનના સંત છીએ દરબાર, અને જીવોને ઉપદેશ દેવા, ભગવાનને રસ્તે વાળવા અને એને જમપુરીમાં ન જવું પડે એટલા માટે સદ રસ્તે વાળીને ભક્તિ કરાવવા માટે ગામડે ગામડે ફરીએ છીએ. તો સ્વામીજી મારું પણ કલ્યાણ થાય એવું કરી દો, મને પણ કંઠી બાંધો. તો કે દરબાર તમે નાહી ધોઈને આવો, અત્યારે તમને કેમ કંઠી બાંધવી? ગામને ચોરે અમે ઉતર્યા છીએ અને ત્યાં આવું છું. દરબાર ઘરે ગયા, નાહી ધોઈ કપડાં બદલીને ચોખ્ખા કપડાં પહેરીને આવ્યા. સ્વામીને પગે લાગ્યા, સ્વામી મને તમે અધપતનને રસ્તેથી પાછો વાળ્યો, હું જે આ પાપ કરતો મને તો કોઈ દી વિચાર ન થયો કે આ જીવની હિંસા કરીએ છીએ, જીવ મારીને પરમાટી ખાઈએ છીએ, એ પાપ કહેવાય, આ વ્યસન, આ બધું એ તો મને ખબર જ નથી. પછી સ્વામીએ સામે બેસાડ્યા, કંઠી બાંધી, વ્રતમાન ધરાવ્યા અને સત્સંગના જે કાંઈ નિયમ હતા એ આપ્યા. અને પછી જમપુરીની બધી વાતો કરી. દરબાર તો ધ્રુજી ગયા કે સ્વામી મારે માથેથી જમપુરી મટી જાય ને એવા મને નિયમ આપો કે જો તિલક ચાંદલો કરવાનો, કંઠી ડોકમાં રાખવાની, અખંડ Swaminarayan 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 ભગવાનનું ભજન કરજો તો મહારાજ તમારું રૂડું કરશે. આવી એ સ્વામીએ બહુ ઉપદેશ આપ્યો આ માણસિયા ખાચરને. એવો ઉપદેશ આપ્યો, એવો ઉપદેશ આપ્યો ને પછી તો એવા એ ભગત થયા, અખંડ જપ કરે, Swaminarayan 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 Swaminarayan. સૂતા બેસતા જાગતા હાથમાં તો માળા હોય જ, અને અખંડ જપ આદરી દીધા. તે કુમતી હતી ને એ બધી કુમતી નાશ થઈ ગઈ, સુમતી આવી, સારા વિચારો આવવા માંડ્યા. પાપ કરવાની જે વૃત્તિ હતી ત્યાંથી પાછા વળી ગયા અને અખંડ મહારાજની સ્મૃતિ રાખવા માંડ્યા. અખંડ ભગવાનની મૂર્તિ સંભાળીને ભગવાનનું ભજન કરે. આવું ભજન આ સેજળના દરબાર માણસિયા ખાચરે આદરી દીધું હો. આ મોટા યોગાનંદ સ્વામીનો યોગ થયો અને આવા ભગત થઈ ગયા. હવે કેવા પછી તો ભગત થયા, એનો એક દીકરો ધામમાં ગયો ભગતનો, આ માણસિયા ખાચરનો. તોય બધાને કીધું કોઈ રોશો નહીં હો, એ ભગવાનની ઈચ્છા હશે ત્યાં સુધી આલોકમાં રહ્યો. મહારાજે એને ધામમાં લઈ ગયા અને એના જીવનું કલ્યાણ કર્યું, માટે કોઈ રોશો નહીં, દીકરાની પાછળ બધાય ધૂન કરો. આવા નિષ્ઠાવાન આ ભગત થયા. અને કે જુઓ કોઈ કોઈનું કોઈ નથી, ભગવાનનું ભજન કરવું એ જ સારમાં સાર વસ્તુ છે. જેમ ભગવાન રાખે એમ રહેવાનું અને બધાને પગે જ લાગ્યા કરે. એવા નિર્માની જે માણસ એને મળે, જય Swaminarayan જય Swaminarayan, કોઈને નમે નહીં, કોઈને આમ સામે હલાય નહીં, એવા રોફમાં ને જોમમાં હાલનારા આમ ભેટમાં તલવાર્યું હોય એ એવા નિર્માની થઈ ગયા, બધાને નમીન જય Swaminarayan કેમ છો. આવા ભગત ને આવા સત્સંગી થયા. સત્સંગી થયા પછી એક એને નોકર રાખેલો હતો 10 વર્ષથી, કોળી. હવે એ નોકર હાવ હલકી વૃત્તિનો. અને પછી જો સત્સંગીએ બહુ ધ્યાન રાખવું જોઈએ. Satsang મળ્યા પછી કામવાળી છે, ડ્રાઈવર છે, નોકર છે, આવી હલકી વૃત્તિના ન રખાય. ભલે 5 રૂપિયા વધુ દેવા પડે પણ નોકર ચાકર પણ સારા નીતિવાળા રાખવા.
આવા અનીતિ કરે ને વ્યસની રાખવા નહીં. તે નોકર હતો હલકી વૃત્તિનો, પછી એને રજા દઈ દીધી, કારણ કે આ સત્સંગી થયા, એના ઘરમાં કાંઈ પાપ કરાય નહીં. તે આ નોકરને મનમાં બહુ દાશ ચડી, એટલે મનમાં એક દી 4-5 જણાને એની જેવા તૈયાર કર્યા હો. અને આ દરબારે ઘરના એક બાજુના ખૂણામાં 10,000 રૂપિયા, પહેલાં તિજોરી ક્યાં હતી, આ માટલા મૂકીને દાટી મૂકેલા ઘરમાં, એ આને ખબર, કારણ કે આ 10 વર્ષથી નોકર હતો. તે 4-5 જણા લઈને એક દી બરોબર રાતે આવ્યો, ક્યાંથી ક્યાં જવાય, ક્યાંથી ક્યાં રૂમમાં જવાય, કારણ કે બધું જાણીતું એનું તો 10 વર્ષ એ ઘરમાં એ નોકર તરીકે રહેલો. તે એ આ તો પણ ભગવાને વિચાર કર્યો કે દરબાર ઘસઘસાટ ઊંઘે છે, નીતિની કમાણી છે દરબારની, અને આ ચોર બનીને લેવા આવ્યો છે. મહારાજે ભવિષ્ય ભૂલાવ્યું, યાદશક્તિ તે એ મનમાં એને હતું કે આ જ ડાયટાસ, ત્યાં ખાડો કર્યો, કાંઈ ન નીકળ્યું. બીજી જગ્યાએ ખાડો કર્યો, ત્યાં ન નીકળ્યું. રાતમાં 2-4, કારણ કે પહેલાં તો માટી પૂરી લેવાની, ઉપર ગાયર કરેલી હોય, 10 જગ્યાએ ખાડા ગાળવા આવડા એટલા ઊંડા થોડાક, કે થોડાક એક વેંતે ઊંડા નાખ્યા હોય, માટલું ડાયટું હોય તો ઘરમાં ઉપર ગાયર કરી દીધી હોય. અને એક જ પથ્થર આડો હતો, ખાડો કર્યો, તળિયે પથ્થર આવ્યો બંધ કરી દીધું. આમાં કાંઈ નહીં, એ પથ્થરની નીચે જ આ 10,000 રૂપિયા મૂકેલું માટલું હતું. પણ ભગવાને એવી રક્ષા કરી તેને દેખાણું નહીં. પછી ચોર તો એમને એમ વૈયા ગયા. સવારમાં બધી ખબર પડી. આ માણસિયા ખાચરને એમ થયું કે મારા નીતિના પૈસા ભગવાને બચાવ્યા. એના દીકરાને બોલાવીને કીધું કે જો બેટા, આપણા પૈસા ભગવાને બચાવ્યા છે, માટે આજથી આપણે ધર્માદો ચોખ્ખો કાઢવાનો નિયમ લ્યો. ધર્માદો કાઢીએ એટલે ભગવાન આપણી લક્ષ્મીની રક્ષા કરે છે. એમ એને દીકરાને વાત કરી. એનું નામ તું જીમણા ખાચર. જીમણા ખાચરને બોલાવીને કીધું કે બેટા જીમણા, આ 10,000 રૂપિયા બચી ગયા ને એમાં 2,000 રૂપિયા ગઢડા ગોપીનાથજી મહારાજને લખાઈ આવો એના થાળમાં. તે 2,000 રૂપિયા ગઢડા ગોપીનાથજી મહારાજને આપ્યા. અને પછી કાયમને માટે આપણે 10મો ભાગ ભગવાનને અર્પણ કરવો, આવું નિયમ લીધું. તો આવી રીતે જે ભગવાનના થાય એની ભગવાન રક્ષા કરે છે અને અંતે ભગવાન એનું કલ્યાણ કરે છે. માટે એવા દરબાર ભગવાનના ભગત થયા અને કાયમને માટે આવું ભજન કરતા હતા. બેઠા હોય નવરા થઈને તોય હવે ગપ્પા ન મારે, હવે તો ભજન કર્યા કરે. Swaminarayan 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 સ્વામી નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય.